ધરમપુર આપણે પછી રસ્તાનો થોડોક બાકી રહી ગયો હતો ને, કામ ચાલુ છે અત્યારે. તમારું બાઇક તો નીકળી જાય, પણ બાઇક લઈને વાંધો નહીં, નીકળી શકે, ચાલુ હોય રસ્તો. આવું કોઈ કામકાજ છે ભાઈ. આવો કોઈ નજારો હે આદિતપરા, આવો ફૂલ મોજ. ગામ આદિતપરા ભાઈ, આપણે હમણાં જા ધરમપુરનો રસ્તો થોડોક બાકી રહી ગયો, તેનું કામ ચાલુ છે, બરોબર. એટલે ટુ વ્હીલર આપણું કદાચ નીકળી જાય કાઢવું હોય તો, બાકી ફોર વ્હીલ ને બધું બંધ છે, રસ્તાનું થોડું કામ ચાલુ છે ભાઈ, બરોબર. એટલે આપણે બસમાં જે કોઈ આપણા ગામના મિત્રો જે ભાઈઓ બહેનોને કોઈને જવું હોય આપણે, એ જાય દવાખાના સુધી હાલવા રહે અહીંયા સુધી, આ પાછું દવાખાનું ત્યાં સુધી, બરોબર. ત્યાંથી બસ ઉપડે જ છે આપણે, એટલે હાવ બંધ નથી, બરોબર. જેને કોઈને જવું હોય એને છૂટ છે, જઈ શકે. બાકી આવડમાં મંદિર સુધી જે આપણે બસ આવતી હતી ને, હમણાં બંધ રહે, કેમ કે આ રસ્તાનું કામ ચાલુ છે ને. આગળ બતાવું તમને, આવું બધું કામકાજ હાલે છે ડામર.